દીવ ખાતે બની રહેલ નવનિર્મિત દીવ કલેક્ટર ઓફિસની ઇમારતની દિવાલ ધરાશાયી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે અઢળક વિકાસીઓ કાર્યો થઈ રહ્યા છે, જેમાં દીવ કલેક્ટર કચેરીનું પણ બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આજે બપોરે કલેક્ટર કચેરીની પાછળની સાઈડ પર નવનિર્મિત દિવાલ પર મજૂરો કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ ઉપરની દિવાલ પડી જતા કામ કરનાર એક મજૂર ત્યાં લટકી જતા તેની જાન બચી હતી અને દિવાલ ધડાકાભેર નીચે પડી હતી. એ તો સારું રહ્યું કે નીચે કોઈ વ્યક્તિ ઊભા ન હતા, બાકી આ દિવાલ તેની પર પડી હોત તો અનહોની ઘટના ઘટી હોત. દીવના સ્થાનિક લોકોએ પણ આ ઘટના જોતા બધાના જીવ તાળવે ચોંટી ગયા હતા. મજૂરને બીજા મજૂરોએ ઉપર ખેંચી લેતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો અને આ ઘટના બાદ તમામ દીવના બાંધકામોની ગુણવત્તાને લઈને તપાસ થવી જોઈએ, બાકી આ રીતનું નબળું કામ કોઈ ઘટનાને આમંત્રણ આપી શકે છે.
ત્યાંનું કામ જે હોય ને આપણે.